કરશનભાઈ જે પેલા આમ આદમીના એક લીડર તરીકે મિત્રો ઓળખતા હતા, પરંતુ અત્યારે તે આમ આદમી પાર્ટીમાંથી નીકળી ગયા છે અને નીકળ્યા પછી તેમના અનેક વીડિયો આપ સૌએ મિત્રો સોશિયલ મીડિયા ઉપર જોયા જ હશે. અને અત્યારે હાલ હજી એક વીડિયો મિત્રો આપણને જોવા મળે છે જ્યાં તેઓ આમ આદમીની એક ટીકા કરે છે. આમ આદમી પછી જ્યારે એ નીકળ્યા એના પછી અનેક વખત તેમણે આમ આદમી પાર્ટી ખરાબ છે એવી ટીકા અનેક વખત કરી છે. જ્યારે કેજરીવાલ ગુજરાતની અંદર મિત્રો આવેલા હતા ત્યારે પણ તેઓએ અનેક ટીકાઓ કરેલી હતી અને અત્યારે હાલ જ gopal italia ઉપર પણ એક નવી ટીકા તેમણે કરી છે. ચલો સૌ આપ જાણીએ કે એમના જ મોઢાથી કે એમણે શું કહ્યું છે.
સત્યથી દૂર હોય પણ ખોટી સત્યની વાતો કરે, નીતિથી દૂર હોય પણ ખોટી નીતિની વાતો કરે, ઈમાનદારીથી દૂર હોય પણ ખોટી ઈમાનદારીની વાતો કરે. તમારા સમયની કિંમત ન હોય, તમારી આવતીકાલની હિંમત ન કિંમત ના હોય અને આગળ અંધારે અંધારું હોય એમ છતાંય તદ્દન ખોટી પ્રકાશની વાતો કરીને તમારો સમય વ્યર્થ કરતા હોય, તમારા પૈસા અને તમારા પરિવારને તમે જે સમય આપો છો એ સમયનું ધૂળ કાઢતા હોય, તો એવા સંગઠનમાં કે એવી એવા કોઈ પણ માધ્યમમાં હટી જવું, ન રહેવું એ શ્રેષ્ઠ છે.